નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એસએસસી બોર્ડની પરીક્ષા માટે એક ઉપયોગી સાહિત્ય ધોરણ 10ના અંગ્રેજી વિષયનું દ્વિતીય ભાષાનું સેક્શન ઈ માટે આપણે આજે રજૂ કરી રહ્યા છીએ. આ સાહિત્યની અંદર તમને નિબંધ, ઈમેલ્સ, રિપોર્ટ રાઇટિંગ અને પિક્ચર ડિસ્ક્રિપ્શન વિશેની માહિતી તમને આપવામાં આવશે. આ સાહિત્ય એટલે કે આ જે પીડીએફ છે એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ લિંક સ્વરૂપે મળી જશે, એટલે તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને તમે એ પીડીએફને પણ ડાઉનલોડ કરી શકો છો. હવે આ પીડીએફની માહિતીનો ઉપયોગ આપણે કેવી રીતે કરશું, તો એના વિશેની સમજ આપણે આ વિડીયો થકી તમને આપીશું. તો શરૂઆત કરીએ છીએ. મિત્રો, આપ સૌ કોઈ સારી રીતે જાણો છો કે જે આ સેક્શન છે, સેક્શન કુલ 16 ગુણનું છે. એમાં સૌપ્રથમ જે પ્રશ્ન આવે છે એ પેરેગ્રાફ રાઇટિંગ એટલે કે નિબંધ વિષયનો હોય છે, અને આ નિબંધની અંદર તમને વિકલ્પ આપેલા હોય છે. વિકલ્પમાંથી જ કોઈ એક વિષય ઉપર નિબંધ લખવાનું હોય છે. તો અહીંયા આપણે ત્રણ ચાર એવા તૈયાર ફોર્મેટ તમારી સમક્ષ રજૂ કરીએ છીએ કે આ ફોર્મેટને તમે જો તૈયાર કરી લેશો તો આ ફોર્મેટમાંના કોઈ પણ નિબંધ જો પૂછાય છે તો તમને માહિતી લખવામાં ખૂબ જ ઉપયોગી થઈ પડશે. તો સૌપ્રથમ વિષય આપેલો છે અહીંયા, જે છે વિઝિટ ટુ. હવે વિઝિટ ટુ વિશેનો કોઈ પણ જો નિબંધ પૂછાય છે તો એની અંદર અહીંયા તમે જુઓ છો કે અહીંયા સ્થળનું નામ લખેલું છે. તો આ જે સ્થળનું નામ છે એનો ઉપયોગ આપણે કેવી રીતે કરશું?
તો તમે જુઓ છો, અહીંયા દર્શાવેલું છે કે એમાં વિઝિટ ટુ હિલ સ્ટેશન હોય, વિઝિટ ટુ અ મ્યુઝિયમ હોય, વિઝિટ ટુ અ ગાર્ડન હોય, વિઝિટ ટુ હિસ્ટોરિકલ પ્લેસ હોય, તો કોઈ પણ વિષય એટલે કે વિઝિટ ટુ આગળ આવેલું હોય તો એના સંદર્ભમાં તમે આ જે માહિતી છે એનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા એક્ઝામ્પલ આપેલું છે કે ધારો કે visit to a hill station પૂછાયેલું હોય અને એની અંદર આપણે માઉન્ટ આબુ જે સ્થળ છે એ સ્થળનું નામ છે અહીંયા દર્શાવવાનું છે. અહીંયા તમારે એ સ્થળની અંદર એ માઉન્ટ આબુનું નામ લખી દેવાનું છે. તો હવે જ્યાં જ્યાં પણ આ સ્થળનું નામ આવે છે ત્યાં તમારે એ માઉન્ટ આબુ લખવાનું છે. હવે અહીંયા તમે જુઓ છો કે લખ્યું છે કે તમે ત્યાં જે જોયું હોય તેના વિશેના બે કે ત્રણ વાક્યો લખો. તો મિત્રો, તમને થશે કે આપણે બે ત્રણ વાક્યો કઈ રીતે લખીશું? તો અહીંયા તમે જુઓ છો કે દર્શાવેલા છે. ખૂબ જ સરળ આપણે વાક્યનો ઉપયોગ કરશું, જેમ કે "There were many trees and mountains all around. It was a lovely scene. A small stream was flowing in the valley. It was very cold area." તો આવી રીતે ત્રણ કે ચાર વાક્યો છે. જો હિલ સ્ટેશન પૂછાયેલું હોય તો એની અંદર આ ચાર વાક્યો આપણે દર્શાવી શકીએ છીએ. ફરીથી પાછું અહીંયા જે સ્થળનું નામ આવે છે ત્યાં પછી આપણે સ્થળનું નામ લખીશું. અહીંયા પણ સ્થળનું નામ આવશે તો ત્યાં માઉન્ટ આબુ, જ્યાં જ્યાં સ્થળનું નામ છે ત્યાં લખી દઈશું. મિત્રો, હવે આ રીતે ધારો કે બીજો નિબંધ છે my favourite festival. ધારો કે ફેસ્ટિવલ વિશે નિબંધ પૂછાય છે, પછી ફેસ્ટિવલ કોઈ પણ હોય તો એ ફેસ્ટિવલની અંદર તમે આ માહિતીનો ઉપયોગ કરી શકો છો. એટલે કે આ નિબંધ તમારે તૈયાર કરી લેવાનો. અહીંયા આપણે એક્ઝામ્પલ આપેલું છે કે તહેવારનું નામ ધારો કે આપણે હોલી રાખીએ છીએ, કે હોલી તહેવાર વિશે પૂછાયેલું છે, તો આપણે અહીંયા ફેસ્ટિવલનું જે નામ છે ત્યાં આપણે હોલી લખી દઈશું. અને ત્યારબાદ પછી અહીંયા તમે જુઓ છો કે લખ્યું છે તે તહેવાર વિશે તમે બે કે ત્રણ વાક્યોની અંદર એનું વર્ણન કરો. તો એના માટે પછી આપણે આ ત્રણ કે ચાર વાક્યો છે એ દર્શાવેલા છે. આ ચાર વાક્યો આપણે અહીંયા લખી શકીએ છીએ. જેમ કે અહીંયા લખ્યું છે, "It comes in the month of March. We all come out from our houses with gulal. We throw it towards our friends and relatives. We wish them with happy Holi." વાક્યો દર્શાવીને આ હોળી તહેવાર વિશેના છે. ધારો કે તમે દિવાળીનો તહેવાર હોય, જન્માષ્ટમીનો તહેવાર હોય, તો એ તહેવાર વિશેના પણ આવા ચાર વાક્યો છે અહીંયા દર્શાવી દેવાના છે. આ નિબંધની માહિતી આપણે લખીશું. હવે એ જ રીતે એક ત્રીજો ફકરો છે, a life of a doctor, conductor, nurse, postman, policeman કે ફાર્મર. જો આમાંથી કોઈ પણ વિષય જો પૂછાયેલો હોય તો એની અંદર માહિતી આપણે કેવી રીતે લખીશું? તો અહીંયા તમે જુઓ છો કે અહીંયા સૌપ્રથમ આ ફકરો તો આપણે તૈયાર કરશું, પણ અહીંયા લખેલું છે વ્યક્તિનું નામ. તો વ્યક્તિના નામની અંદર આપણે શું કરશું? ધારો કે ડોક્ટર વિશે પૂછાયેલું છે, તો ડોક્ટર એ આપણે વ્યવસાયનું નામ છે, વ્યક્તિનું નામ છે, એની અંદર આપણે લખી દઈશું. અને ત્યારબાદ ડોક્ટર વિશેના અહીંયા જુઓ છો કે લખેલું છે કે કામ કરે છે તેના વિશેના બે કે ત્રણ વાક્યો તમે લખો. તો અહીંયા મેં ચાર વાક્યો દર્શાવેલા છે. જે વ્યવસાય હોય એ વ્યવસાયના અનુસંધાનમાં આપણે ચાર વાક્યો લખીશું. He serves his duty faithfully. He gives medicines and advises him to take rest. He takes proper cares and he works till late night. તો આ રીતે ત્રણ કે ચાર વાક્યોની અંદર એ વ્યક્તિના વ્યવસાયનું અહીંયા વર્ણન કરવાનું છે. ત્યારબાદ ચોથો એક વિષય આવે છે, the teacher I like the most. Generally આ નિબંધ છે એ કોમન છે, તો આની અંદર ખાલી તમે જુઓ છો કે અહીંયા લખ્યું છે શિક્ષકનું નામ, તો અહીંયા આપણે માત્ર એ શિક્ષકનું અહીંયા નામ જ લખવાનું છે. આપણે આગળના મુદ્દા તરફ જઈએ છીએ અને એ છે રિપોર્ટ રાઇટિંગ. હવે અહેવાલ લેખન છે, એ અહેવાલ લેખનની અંદર કેટલીક જે બાબતો છે એ ખૂબ જ અગત્યની છે, એને આપણે જોઈ લઈશું. સૌપ્રથમ તો આ જે રિપોર્ટ હોય છે એ આશરે 60 શબ્દોમાં લખવાનું હોય છે. પછી એ રિપોર્ટ છે એ જુદી જુદી ઘટના પ્રસંગોને આધારે હોય છે. રિપોર્ટ છે મોટે ભાગે પેસિવ વોઇસમાં લખાય છે. એનો ઉપયોગ, એનો અર્થ એવો પણ નથી કે આપણે દરેક રિપોર્ટ છે ટૂંકમાં લખાય છે, બહુ લંબાણથી લખવાની જરૂરિયાત રહેતી નથી. રિપોર્ટ લખતા પહેલા શીર્ષક ટૂંકમાં લખવાનું હોય છે.
રિપોર્ટમાં શીર્ષક લખ્યા પછી જમણી બાજુએ તારીખ લખવાની હોય છે અને રિપોર્ટમાં હંમેશા હકીકતોનું વર્ણન ભૂતકાળમાં જ કરવાનું હોય છે. ત્યારબાદ રિપોર્ટમાં સમય, સ્થળ, તારીખ અને ક્રિયા આ મુખ્ય બાબતો હોય છે. તો આ રિપોર્ટ રાઇટિંગ વિશેની કેટલીક અગત્યની માહિતી છે. હવે એના આધારે આપણે બે રિપોર્ટ અહીંયા તૈયાર કરેલા છે, જે તૈયાર કરવાના છે. આ મોટે ભાગે આના વિશેના જ રિપોર્ટ એ પૂછાતા હોય છે. એમાં પહેલો વિષય છે, કોઈ દિવસની ઉજવણી થયેલી હોય તો એ અંગેનો એક રિપોર્ટ તૈયાર કરો. તો અહીંયા જે રિપોર્ટ લખેલો છે તમે જુઓ છો, અહીંયા લખેલું છે કે એ દિવસ છે એ કયો છે, એટલે કે એ ફેર છે, કોઈ મેળો હોય, જેમ કે વિજ્ઞાન મેળો છે, જેમ કે સાયન્સ ફેર હોય, ટ્રી પ્લાન્ટેશન ડે હોય એટલે કે વૃક્ષારોપણ દિન હોય, સ્પોર્ટ્સ ડે હોય, ક્લીનલીનેસ ડે હોય એટલે કે સ્વચ્છતા દિવસ કે સ્વચ્છતા પખવાડિયું હોય, વોટિંગ અવેરનેસ ડે હોય, મતદાર જાગૃતિ દિવસની ઉજવણી થયેલી હોય. તો આ વિષય ઉપર અથવા આના સિવાયના કોઈ પણ વિષય ઉપર જો અહેવાલ પૂછાયેલો હોય તો એની અંદર આપણે આ માહિતીનો ઉપયોગ કરીશું. અને એની અંદર જ્યાં જ્યાં પણ અહીંયા લખેલું છે કે એ ફેરનું નામ લખો, તો ત્યાં આપણે એનું નામ લખીશું. અહીંયા આપણે એ ફેરનું આપણે નામ લખીશું. પછી અહીંયા લખેલું છે કે સેમિનાર કે ફેર મુજબ સેક્શન લખવા, તો એની અંદર કોઈ વિભાગો આવેલા હોય કે જેની અંદર ફોટો પ્રદર્શની રાખવામાં આવેલી હોય, કોઈ પ્રવૃત્તિ રાખવામાં આવેલી હોય, તો એના વિશેનું વર્ણન અહીંયા એક કે બે વાક્યોમાં કરવાનું છે. ત્યારબાદ ફરીથી પાછું અહીંયા સેમિનાર કે ફેરનું નામ, એ સાયન્સ ફેર હોય તો સાયન્સ ફેર, સ્પોર્ટ્સ ડે હોય તો સ્પોર્ટ્સ ડે, એ જ રીતે અહીંયા પણ સેમિનાર કે ફેરનું નામ લખવાનું થશે. એક બીજી માહિતી છે કે ધારો કે જો એ રિપબ્લિક ડે હોય, એટલે કે પ્રજાસત્તાક દિન હોય અથવા તો સ્વાતંત્ર્ય દિન હોય કે પછી શિક્ષક દિન હોય, તો એની અંદર પછી આ વાક્ય એ લખવાની જરૂર રહેતી નથી. આ બાબત ધ્યાનમાં રાખવાની છે. હવે એના પછીનો બીજો વિષય આવે છે કે કોઈ સ્થળની મુલાકાત લીધેલી હોય અને એના અંગેનો અહેવાલ પૂછાયેલો હોય તો એમાં શું કરવાનું? તો અહીંયા પણ આપણે એ જ વસ્તુ કરીશું. સ્થળની મુલાકાતની અંદર આપણે અહીંયા લખેલું છે કોઈ મ્યુઝિયમની આપણે મુલાકાત લીધી હોય, ગાર્ડનની મુલાકાત લીધી હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હોય, ઝૂની મુલાકાત લીધી હોય, ફન ફેર કે ફન પાર્કની મુલાકાત લીધી હોય, તો એની અંદર આપણે આ બીજો વિષય છે એનો ઉપયોગ કરશું. અને એની અંદર જ્યાં પણ સ્થળનું નામ લખેલું છે ત્યાં એ સ્થળનું નામ લખી દઈશું અને એના વિશેના બે કે ત્રણ વાક્યો પછી આપણે અહીંયા લખીશું. તો અહીંયા આપણે આ રિપોર્ટ રાઇટિંગની વાત પૂરી કરી. મિત્રો, હવે આપણે આગળ વધીએ છીએ અને એ છે ઈમેલ રાઇટિંગ. તો ઈમેલ રાઇટિંગની અંદર પહેલા માહિતી જોઈ લઈશું કે ઈમેલ રાઇટિંગમાં ઈમેલ એટલે ઇલેક્ટ્રોનિક મેલ, એનું ફોર્મેટ આ પ્રમાણે હોય છે. ફ્રોમ, ટુ, સબ્જેક્ટ, સંબોધન આવે છે, એનું બોડી પાર્ટ હોય છે અને સમાપન કરવામાં આવે છે. અને ત્યારબાદ જે લખનાર હોય છે, એટલે કે ઈમેલ લખનાર જે છે એનું નામ લખવાનું હોય છે. તો આના માટે હવે આપણે ઈમેલની થોડી માહિતી લઈ લઈશું. તો આ આપણું ઈમેલનું ફોર્મેટ છે. તો હવે ઈમેલ રાઇટિંગની અંદર આપણે કેવી રીતે લખાણ લખીશું, હવે એને આપણે લઈએ છીએ. તો ફ્રોમની અંદર આપણે શું લખીશું? ફ્રોમમાં ઈમેલ લખનારનું સરનામું લખવાનું હોય છે. ટુની અંદર જેને આપણે ઈમેલ લખીએ છીએ તેનું સરનામું હોય છે. મોટે ભાગે એટ the rate sign સાથે એ લખાતું હોય છે. ત્યારબાદ વિષય, તો વિષય જે રીતે આપેલું હોય તો મોટે ભાગે ION પ્રત્યય સાથે એ વિષયને દર્શાવવાનું હોય છે. સંબોધનની અંદર ઈમેલ જેને લખવાનું હોય તો એનું dear father, dear mother, dear brother, dear friend, અને જો કોઈ અધિકારીને આપણે લખતા હોઈએ તો રિસ્પેક્ટેડ સર તરીકે સંબોધન થાય છે. સમાપનની અંદર પછી આ જ રીતે your sincerely, your sincerely, your આવેલી છે કે કેવી રીતે આપણે એનું સમાપન કરીશું અને ત્યારબાદ એનું નામ આવશે. તો અહીંયા ઈમેલ છે, એ ઈમેલના કેટલાક અહીંયા ઉદાહરણ આપેલા છે. તો આ ઈમેલની માહિતીને આપણે કેવી રીતે લખશું? અહીંયા બે ઈમેલ મેં દર્શાવેલા છે. તો હવે એ ઈમેલના આધારે આપણને જે પેપરની અંદર જે સૂચના આપેલી હશે એ કેવા પ્રકારની સૂચના હશે એને આપણે જોઈ લઈશું. તો પ્રશ્નપત્રની અંદર સૂચના આ પ્રમાણે આપી હશે, જેમ કે Mayur writes an email in about 30 words to his friend Jay on jay@gmail.com inviting him to his birthday party. આની અંદર આપણે માહિતીને કેવી રીતે ને કયા વિભાગમાં લખીશું? તો જુઓ, ફ્રોમ છે એની અંદર આ મયુર છે એનું આપણે ઈમેલ એડ્રેસ જો આપેલું હોય આ રીતે તો અહીં લખવાનું છે, નહીં તો એનું નામ સાથે @gmail.com કરી દેવાનું. ટુની અંદર અહીંયા આપણે જુઓ છો કે જયનું ઈમેલ આઈડી આપેલું છે તો એ લખી દઈશું. સબ્જેક્ટની અંદર તમે અહીંયા સબ્જેક્ટ જોવા મળશે.
તો ઇન્વાઇટિંગનું ઇન્વિટેશન અને બર્થડે પાર્ટી તો ફોર the birthday party. આ રીતે આ વિષય છે એ સબ્જેક્ટની અંદર દર્શાવી દેવાનો છે. મિત્ર ઈમેલ લખે છે એટલે ડિયર સંબોધન કરી અને જય લખવાનું. ડિયર ફ્રેન્ડ પણ અહીંયા થઈ શકે છે. તો આ રીતે જે માહિતી છે એ ઈમેલની અંદર દર્શાવવાની રહે છે. હવે મિત્રો, આપણે ત્રીજા વિભાગ તરફ આગળ વધીએ છીએ અને એ છે પિક્ચર ડિસ્ક્રિપ્શન. પિક્ચર ડિસ્ક્રિપ્શનની અંદર તમામ વિગતો અહીંયા આપેલી છે કે કેવી રીતે આપણે ચિત્રનું વર્ણન કરશું. ની વાક્ય રચના તમને આમાં સમજાવેલી છે, તમે વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે. તો હવે પિક્ચર ડિસ્ક્રિપ્શનની અંદર આપણે વાક્યનો ઉપયોગ કેવી રીતે કરશું, અહીંયા કેટલાક નમૂના પણ આપેલા છે જે તમે પીડીએફમાં જોઈ શકો છો. તો અહીંયા ખૂબ જ સરળ ભાષાની અંદર પિક્ચર ડિસ્ક્રિપ્શન દર્શાવેલું છે. હવે આપણે જ્યારે પણ પિક્ચર ડિસ્ક્રિપ્શન કરીશું એ વખતે કેવા પ્રકારની વાક્ય રચનાનો ઉપયોગ કરશું, હવે એ જોઈ લઈશું આપણે. તો એની અંદર સૌપ્રથમ તો જે પિક્ચર આપેલું હોય એનો વિષય દર્શાવવા માટે આ રીતે વાક્ય લખીશું: "This is a picture of a", પછી ત્યારબાદ નામ આવશે અને ત્યારબાદ એ વસ્તુઓ જે જે જોવા મળે તો there is એ કરીને અને જો બહુવચનમાં હોય તો there are કરીને. હવે જો એ ચિત્રની અંદર એક્શન દર્શાવતી હોય, એટલે કે એ વસ્તુ, પદાર્થ કે વ્યક્તિ છે એ ક્રિયા કરતો દર્શાવાય તો it is કરીને એ ક્રિયા જે કરતો હોય, જેમ કે રમતો હોય તો પ્લેઇંગ, પછી દોડતો હોય તો રનિંગ, કામ કરતો હોય તો વર્કિંગ, મદદ કરતો હોય તો હેલ્પિંગ. આવી રીતે ક્રિયાપદનું આઈએનજી વાળું પ્રત્યય લગાવી દેવાનું. સ્થાન દર્શાવવા માટે આ રીતે પ્રેપોઝિશનનો ઉપયોગ કરવાનો છે. મિત્રો, તમને આ માહિતી છે એ આ વિડીયો થકી બોર્ડની પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થશે. Wish you all the best. દરેક વિભાગની અંદર આ જ રીતે કાળજીપૂર્વક તમે માહિતી ભરશો. સેક્શન ઈની અંદરના જે 16 માર્ક છે એ 16 માર્કમાંથી જેમ બને એમ વધુ ગુણ પ્રાપ્ત થાય એવી અભિલાષા છે. નમસ્કાર.